કુદરતે આપેલી અમૂલ્ય ભેટને માણસ જ નુકસાન પહોંચાડે છે, તેનું ઉત્તમ ઉદાહરણ પોરબંદરના દરિયા કિનારે જોવા મળ્યું છે. દરિયા કિનારે હાલ દશામાની જે મૂર્તિ છે તેની અવદશા જોવા મળી રહી છે. તમને જે દ્રશ્યો દ્રશ્યો જે દેખાડી રહ્યા છે તે પોરબંદરના અસ્માવતી ઘાટના દ્રશ્યો છે.
અસ્માવતી ઘાટ.
છેલ્લા દસ દિવસથી દશામાને વ્રત ચાલી રહ્યો હતો અને આજે આ વ્રતની પૂર્ણાહુતિ થઈ છે. રાત્રિના અસ્માવતી ઘાટ નજીક મૂર્તિઓને પધરાવવામાં આવી છે, પરંતુ કમનસીબી એ છે કે આ મૂર્તિ જ્યાં જુઓ ત્યાં પીઓપીની છે, માટીની નથી. માટીની જો હોય તો દરિયામાં ઓગળી જાય, પણ જે આ પીઓપીની મૂર્તિ છે તેના કારણે આ મૂર્તિ ઓગળી નથી અને મૂર્તિની અવદશા જોવા મળી રહી છે. ક્યાંક પગ નથી, ક્યાંક માથું નથી, ક્યાંક અન્ય વસ્તુઓ નથી. તેના કારણે ક્યાંક ધર્મપ્રેમી લોકો છે તેનામાં નિરાશા જોવા મળી રહી છે. અહીં સાથે બેન પણ છે, બેન પણ કંઈક કહેવા માંગે છે, તેમની સાથે જ વાત કરશું. બેન, શું કહેવા માંગો છો?
અહીંયા હું તો એ જ એ જ કહેવા માંગુ છું ભાઈ કે તમે અમાસના દીથી મા દશામાનું વ્રત કરો છો. હું એક ભૂઈમાં છું, હું માટીની સાદરી બનાવું છું ને હું પધરાવું છું કે તમે શ્રદ્ધાથી ભાવથી તમે મા દશામાનું અમાસના દીથી તમે વ્રત કરો છો, તમે રાસ રમો, તમે ગરબા ગાઓ, તમે ઉપવાસ કરો, માનો મહિમા તમે ઉજાવો તમે, પણ તમે આની પાછળ તમે જોવો જ કે જ્યારે તમે પધરાવાનો દી આવે છેલ્લો, ત્યારે તમે રાતના બે બે વાગ્યાથી છ વાગ્યા લગી તમે પધરાવો જ મૂર્તિ, ત્યારે તમે આટલો વિચાર કરો કે મૂર્તિ દરિયામાં પધરાવાથી પછી મૂર્તિ બહાર નીકળે કે મૂર્તિ અંદર પધરાઈ ગયા છે દરિયામાં, એ તમે કોઈ વિચાર નથી કરતો ને કોઈ તમે પાછું હોય ને જોવા આવતા નથી કે આ મૂર્તિની હાલત શું થાય છે. આ મા જગતજનની મા પાર્વતી માતાનો અવતાર છે. જગતજનની મા પાર્વતી માતા એ આ આ ગંદકીમાં આમાં મૂર્તિ એક એક મૂર્તિ તમે જુઓ તો તમારું હૈયું ભરાઈ જશે. હું તો અહીંયા અજવાળા પધરાવા આવી હતી ત્યાં તો મારી આંખોમાંથી આંસુ નીકળી ગયા કે મારી કુળદેવી છે આ મમ્માઈ માતા, મા દશામાં મારી કુળદેવી છે. માં તમારી આવી હાલત જોઈને માં મારું હૈયું તો ભરાઈ ગયું એકદમ કે તમારી આવી હાલત છે જે તમે આવો તે તમે વ્રત કરો, તમે ઓલું કરો, પણ તમે આ જોવા તો આવો કે આ માતાજીની હાલત શું છે. આ રેતીમાં આ ગંદકીમાં એક એક મૂર્તિ તમે જુઓ તો તમારા હૈયા ભરાઈ જશે તમારા.
લોકો લોકો ઉત્સાહભેર હિન્દુ તહેવારોની ઉજવણી કરે છે, પરંતુ ક્યાંક કુદરતને પણ નુકસાન પહોંચાડે છે.
તારે બોલવું છે
આપણી સાથે અન્ય એક ભાઈ પણ છે, તેમની સાથે જ વાત કરશું તે શું કહેવા માંગે છે. તમારું નામ શું છે અને આજ સવારે તમે શું જોયું અહીંયા?
જરાક બોલજો.
અહીંયા વસ્તુમાં એટલી છે કે અહીંયા જે આ દશામાના વ્રત છે, બરોબર, બહેનો રહે છે, એટલામાં દરમિયાન આ જે મૂર્તિ પધરાવીને બપોરે બે વાગ્યાથી, રાતે બે વાગ્યાથી માંડી સવારે છ વાગ્યા લગીને દરમિયાન પધરાવવાનું થાય છે. તે દરમિયાન આ જે મૂર્તિ છે એ આ પીઓપીની બનાવે છે. અમારી માંગ એટલી છે કે આ માટીની બનાવે એટલી વસ્તુ છે.
લોકો પણ માટીની મૂર્તિની માંગ કરી રહ્યા છે.
તમારે બોલવું કઈ?
આવતીકાલથી માછીમારી સિઝન શરૂ થઈ રહી છે. દરિયામાં સાગર ખેડૂત માછીમારી કરવા વ્યવસાય શરૂ કરશે, પરંતુ ક્યાંક આપણે પણ કુદરતને નુકસાન પહોંચાડીએ છીએ, કારણ કે આ જે દ્રશ્યો છે અસ્માવતી ઘાટના છે, ત્યાં જો ત્યાં ગંદકી જોવા મળી રહી છે. મૂર્તિ હોય, કચરો હોય, પ્લાસ્ટિક હોય, કોઈ પણ વસ્તુ હોય તે દરિયામાંથી જ નીકળી રહી છે. લોકો જ આ દરિયાને નુકસાન પહોંચાડે છે, પ્રદૂષણ લોકો જ કરે છે, જેના કારણે જે ભગવાને આપેલી અમૂલ્ય ભેટ છે તેની અવદશા જોવા મળે છે.
આ ખોટું છે, ખોટું જ છે ને.
આ માટી
હવે આવનારા દિવસોમાં ગણપતિનો તહેવાર આવી રહ્યો છે, ગણપતિ ઉત્સવનો તહેવાર આવી રહ્યો છે, આવા દ્રશ્યો તે સમયે પણ જોવા મળશે.
હા, તમે આની જો આની પાછળ પછી તમે જોવો છો, તમારી પછી કેવી હાલત થાય.
પરંતુ તંત્ર જો જાગૃત બને, લોકો જાગૃત બને અને માત્ર માટીની મૂર્તિ આયોજન કરે તો આ જે ભગવાને આપેલી કે સૃષ્ટિની જે અમૂલ્ય ભેટ દરિયો છે તેને આપણે નુકસાન પહોંચતા ક્યાંક અટકાવી શકીશું.
આ જોવો તો એક એક ઓલા છોકરા ઈ તો રડતો ગયો ને મૂર્તિ ઊભો કરતો ગયો.